હેલો વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે 13મું ચેપ્ટર આંકડાશાસ્ત્ર, આંકડાશાસ્ત્રની અંદર સ્વાધ્યાય 13.1 એનો પહેલો દાખલો જોઈશું અને પહેલા દાખલાની અંદર આપણે મધ્યસ્થ મેળવવાનો છે. અગાઉ આપણે સ્વાધ્યાય 13.1 ની અંદર આપણે મધ્યક જોયું, 13.2 ની અંદર આપણે બહુલકના દાખલા જોયા અને 13.3 ની અંદર આપણે મધ્યસ્થના દાખલા છે. ના પહેલા દાખલા અંદર મધ્યક, મધ્યસ્થ અને બહુલક ત્રણ ત્રણ મેળવવાના છે, પણ આની અંદર હવે મધ્યક અને બહુલક બંને તમને મેળવતા આવડે છે. આ દાખલા અંદર આપણે માત્ર મધ્યસ્થ મેળવીશું. મધ્યસ્થ મેળવવાનું હોય ત્યારે આ બે બાબત તમને આડા આવૃત્તિ વિતરણ રૂપે તમને આપેલી હશે. પરીક્ષાની અંદર તમારે સીધું જ ઊભું કોષ્ટક બનાવવાનું. આ બે બાબત આપેલી છે, એટલે કે આ વર્ગ આપેલા છે અને આવૃત્તિ આપેલી છે. ત્રીજી કોષ્ટકની અંદર માત્ર એક જ બાબતની જરૂર પડશે અને એ પડશે સંચય આવૃત્તિ. સંચય આવૃત્તિ એટલે કે ક્રમશઃ આવૃત્તિનો સરવાળો કરતો જાઓ. સંચય આવૃત્તિ, સંચય આવૃત્તિને CF વડે દર્શાવવામાં આવે. અહીંયા આવૃત્તિ છે એને આપણે F વડે દર્શાવવાનું. મધ્યકની અંદર આપણે FI વડે દર્શાવતા, અહીંયા આપણે F વડે દર્શાવીએ. તો સંચય આવૃત્તિ એટલે કે દરેક વર્ગની આવૃત્તિ આપણે ઉમેરતા જઈએ, એટલે કે પહેલા વર્ગની જે આવૃત્તિ મૂકી દે ને પહેલા વર્ગની આવૃત્તિ 4 છે તો 4 મૂકી દેવાની. એની અંદર એના પછીના વર્ગની આવૃત્તિ 5 ઉમેરી અહીંયા ઉમેરવાના. 4 ની અંદર 5 ઉમેરી એટલે 9 થશે. 9 ની અંદર એના પછીના વર્ગની આવૃત્તિ ઉમેરીએ એટલે કે 22 થશે. 22 ની અંદર એના પછીના વર્ગની આવૃત્તિ ઉમેરતા જઈએ અને આ રીતે દરેક વર્ગની સંચય આવૃત્તિ ત્યાં થઈ જશે. તો 22 ની અંદર 20 ઉમેરીએ એટલે ત્યાં 42 થશે. 42 ની અંદર 14 ઉમેરીએ એટલે કે 56 થશે. 56 ની અંદર 8 ઉમેરીએ એટલે કે 64 અને 64 ની અંદર 4 એટલે કે 68 થશે. હવે આની અંદર પણ આપણે મધ્યસ્થ મેળવવા માટેનું સૂત્ર, જે બહુલક મેળવવા માટેનું સૂત્ર ને એની અંદર જે સૂત્રમાં આવતી કિંમત એ જ રીતે આની અંદર મધ્યસ્થ એટલે કે m, તો m બરાબર L વત્તા n ભાગ્યા 2 માઇનસ CF છેદની અંદર F અને એને ગુણ્યા h. જે રીતે આપણે અગાઉના દાખલા અંદર જોયું Z બરાબર બહુલક મેળવવા માટે L આવતો, તો L એટલે શું આપણે મેળવતા? L એટલે બહુલકીય વર્ગની અધસીમા. તો આમાં પણ L એટલે અધસીમા છે, પણ L એટલે આપણે અધસીમા કોને લેવાની? મધ્યસ્થ વર્ગની અધસીમા. તો જે રીતે આપણે બહુલકની અંદર બહુલકીય વર્ગ મેળવ્યો, તો એ જ રીતે આની અંદર આપણે મધ્યસ્થ વર્ગ મેળવવાનો. તો મધ્યસ્થ વર્ગ મેળવવા માટે કુલ આવૃત્તિ, કુલ આવૃત્તિ એટલે કે અહીંયા n, મધ્યકની અંદર આપણે અહીંયા કુલ આવૃત્તિ એટલે સિગ્મા fi વડે દર્શાવતા, અહીંયા આપણે n વડે દર્શાવીએ છીએ. અહીંયા રકમની અંદર આંકડો આપેલો હોય તો ભલે, નહીતર અહીંયા સંચય આવૃત્તિની અંદર જે છેલ્લો આંકડો આવશે એ છેલ્લો આંકડો આપણો કુલ આવૃત્તિ એટલે કે n ની કિંમત હશે. તો અહીંયા n બરાબર n ભાગ્યા 2, n એટલે કે 68 અને 68 ની આપણે 2 વડે ભાગ્યા એટલે કે 34 થશે. તો હવે આની અંદર આ 34માં નંબરનું અવલોકન સંચય આવૃત્તિમાં ક્યાં આવે? તો અહીંયા 22 સુધીનું અવલોકન આવે છે, આની અંદર 42 એટલે કે 34માં નંબરનું અવલોકન આની અંદર આવી જશે, એટલે કે આ આપણો મધ્યસ્થ વર્ગ થશે આ 34 ને આધારે. તો માટે આપણે લખવાનું મધ્યસ્થ વર્ગ. મધ્યસ્થ વર્ગ આપણો થશે 125 થી 145, 125 થી 145. અને જે રીતે આપણે બહુલકીય વર્ગ નક્કી કર્યો તો એને આધારે પછી L એટલે બહુલકીય વર્ગની અધસીમા. તો આમાં આપણે આ L એટલે મધ્યસ્થ વર્ગની અધસીમા, તો મધ્યસ્થ વર્ગ આપણે મેળવી લીધો. તો આ L એટલે મધ્યસ્થ વર્ગની અધસીમા, તો અધસીમા જે L 125 એટલે L બરાબર થશે 125. અને આ પ્રમાણે આપણે કિંમત લખવી તો પહેલા N આપેલા છે, પછી CF છે, F છે અને H છે. તો N એટલે કે કુલ આવૃત્તિ, તો કુલ આવૃત્તિ આપેલી છે 68. હવે આની અંદર CF અને F આ બે બાબતની અંદર ખાસ વિદ્યાર્થી ધ્યાન રાખજો, આમાં ભૂલ ન થાય, એમાંય ખાસ કરીને CF માં અને F માં. તો અહીંયા CF એટલે કે જ્યાં જે વર્ગની અંદર, એટલે કે આપણો જે મધ્યસ્થ વર્ગ છે એ મધ્યસ્થ વર્ગની જે આવૃત્તિ છે, બરાબર સાંભળજો, મધ્યસ્થ વર્ગની જે આવૃત્તિ છે એને આપણે F ગણવાના 20, અને મધ્યસ્થ વર્ગની જે સંચય આવૃત્તિ છે એને CF નથી લેવાની, એના ઉપરના ભાગમાં એટલે કે એનાથી નાનો વર્ગ છે, તમારે ટૂંકમાં યાદ રાખવાનું જે મધ્યસ્થ વર્ગ છે, મધ્યસ્થ વર્ગની જે આવૃત્તિ છે એના ઉપરના ભાગમાં જે આંકડો છે એ આંકડાને આપણે CF લેવાનું. આમાં ખાસ ધ્યાન રાખજો, ઘણી વખત વિદ્યાર્થી ભૂલ રીતે કરતા હોય કે આની અંદર CF બરાબર આંકડો લેતા હોય અને F બરાબર અહીંયા ઉપરનો આંકડો લેવાઈ જતો હોય, તો આવું ન થાય એનું ધ્યાન રાખજો. F એટલે મધ્યસ્થ વર્ગની જે આવૃત્તિ છે એ જ F લેવાની, અને મધ્યસ્થ વર્ગની જે સંચય આવૃત્તિ છે એને CF નથી લેવાની, એના ઉપરના ભાગમાં જે આવૃત્તિ છે એને સંચય આવૃત્તિ છે એને આપણે CF લેવાના. અને આમાં H, તો પહેલા વર્ગના બંને આંકડાની બાદબાકી કરીએ તો 85 માંથી 65 બાદ કરીએ તો ત્યાં 20 થશે, એટલે કે વર્ગ લંબાઈ H બરાબર 20. હવે આ બધી કિંમત આપણે સૂત્રમાં મૂકી અને સાદુરૂપ આપીએ એટલે આપણો મધ્યસ્થ મળી જશે. તો L એટલે 125, N ભાગ્યા 2, તો N બરાબર આપેલા છે 68, એટલે કે 68 ભાગ્યા 2 માઇનસ CF, તો CF બરાબર છે 22, એના છેદમાં F, તો F ની કિંમત છે 20 અને એને ગુણ્યા H એટલે વર્ગ લંબાઈ, તો વર્ગ લંબાઈ પણ 20. તો આની અંદર આ 125, 68 ભાગ્યા 2, તો 68 માંથી 68 ને 2 વડે ભાગેલે 34 થાય, અને 34 માંથી આપણે 22 બાદ કરીએ સીધા જ આપણે 12 મૂકી દઈએ, છેદની અંદર 20 અને એને ગુણ્યા 20, તો આ 20 20 ઉડી જશે, તો પાછળ વધે 125 વત્તા 12 અને આ બંનેનો સરવાળો કરીએ એટલે 137 થશે. તો આ રીતે આ પહેલા દાખલાનો આપણો મધ્યસ્થ છે 137 થશે.